દાંતીવાડામાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો પર વહીવટી તંત્રનું બુલડોઝર ગરજ્યું હતું. બનાસ નદીના પુલ નજીક ગેરકાયદેસર રીતે ચાલતી માંસાહારની હોટલોને પોલીસે કાફલા સાથે તોડી પાડવામાં આવી હતી. આ કાર્યવાહીમાં અસામાજિક તત્વોના વીજળી અને પાણીના ગેરકાયદેસર જોડાણો પણ કાપી નાખવામાં આવ્યા હતા. દાંતીવાડા પોલીસે સ્થાનિક વહીવટી તંત્ર સાથે મળીને આ કાર્યવાહી હાથ ધરી હતી. ગેરકાયદેસર બાંધકામો અને પ્રવૃત્તિઓ સામેની આ કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો હતો. પોલીસની આ કાર્યવાહીને સ્થાનિક લોકોએ આવકારી હતી અને રાહતની લાગણી વ્યક્ત કરી હતી. આ કાર્યવાહી અંગે મળતી માહિતી અનુસાર બનાસ નદીના પુલ નજીક કેટલાક અસામાજિક તત્વોએ ગેરકાયદેસર રીતે માંસાહારની હોટલો બનાવી હતી. આ હોટલોમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોવાની સ્થાનિક લોકો દ્વારા ફરિયાદો મળી હતી. આ ફરિયાદોના આધારે દાંતીવાડા પોલીસે તપાસ હાથ ધરી હતી અને સ્થાનિક વહીવટીતંત્ર સાથે મળીને ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડવાનો નિર્ણય લીધો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે ગેરકાયદેસર બાંધકામોને તોડી પાડવાની સાથે સાથે અસામાજિક તત્વોના વીજળી અને પાણીના ગેરકાયદેસર જોડાણો પણ કાપી નાખ્યા હતા, જેના કારણે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ થઈ ગઈ હતી. પોલીસના જણાવ્યા અનુસાર આ કાર્યવાહીનો હેતુ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાનો છે. પોલીસ ભવિષ્યમાં પણ આવા ગેરકાયદેસર બાંધકામો અને પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરશે.